એ ડોશી આ બાજુ તો
શું છે? શું છે?
કહું છું, કહું આ ઓનલાઈન તો મોચાનું થયું
મને શું ખબર, તમે લાયા તા ને તમે મૂકી, મને ચો આપ્યું હાથમાં તો મને ખબર હોય. કોઈ યાદ રહેતું નહીં ડોહા, તમે ગમે તો મૂકી દો બધી વસ્તુઓ.
એવું એ બાપા, એટલું કોમ હોય ને તે ભૂલી જ જવાય છે.
અરે ખેતરમાં નહીં જવાનું?
આ ઈકણ જ જવું પણ આ તો કોઈ બે હતો થોડી વાર કોઈ લાય ને થોડું પોકત બોકત
એ તો હું હોધીને રાખે તાર બીજું.
કશો વાંધો નહીં.
હા, અને ભાઈ ખેતરમાંથી ઝટ આવજો.
હા હો, હા ભાઈ, તું જવા તો દે.
એટલે કાળુભા
હો આ બોલ
ખોટા આય બે પોણી આલ.
પાણી નહીં જોતું, મારે બહાર જવું.
ચમ હા, જાણે આવે તાર ઉતાવળું ને ઉતાવળું આવે હાથ.
બે તો ખરા હેડો મારા જાણે તને બોલજો.
લે પૈસા.
અને
આ
આમાં નહીં જોતા ઓછી ના, અમે દેવું નહીં કરતા.
અલ્યા બાપા, તમને રાખવાના કહું છું, પંદર દાડે હું બહાર જવાનો, પંદર દાડા.
ઓ રાખવાના મેલવાના કે તો પછી ઓ
ઓહો, બરોબર. આ ઘર ઉપર લોન લઈને લીધા.
એવું છે એમ
ઓહો,
એટલી બધી હું જરૂર પડી ખોટા કે આ ઘર વેકારીને લોન લીધી પડી?
તાન
એ તો મારે થોડું કોમ છે એટલે ઘર ઉપર લોન લીધી છે, બરોબર.
હા, તો કશો વાંધો નહીં,
ખોટા વાપરતો નહીં પાછો.
હા, તમને આલે એટલે તમે ના વાપરતા.
માર તો ભાઈ ખબર છે ને, જોણે બેંકમાં મેલ્યા.
હા
તમે ગમે ત્યારે આવશો એટલે તમને તમારા પૈસા પાછા.
હા, એટલે હું પંદર દાડા બહાર જઉં છું હો ને.
હા, કશો
એ હા,
કશો વાંધો
કશો વાંધો નહીં.
શું કીધું?
નહીં, કશો.
લે
હા, ના ના વાંધો
લ્યો,
આવજે હો.
નહીં. હા,
એ સારું હેડો.
બારગામ જાય છે એટલે.
ઓહો, મારે થોડું કોમ.
હા,
અને હાચવીને જજે પાછો.
એ હા.
એને પાછી નોકરી હારી લાગી હતી, બારગામ ને બારગામ જ રહેવાનું. કોઈ ડાયો
ના ના, છોકરો પાછો વ્યવસ્થિત તો ડાયો એવું તો પાછો અલ્યંગ આવરી. હારે હા,
ખાઈ ખાઈને વધી ગયો હોય એટલું જ ખાલી. ના ના હોય તો હું ઈ ખેતર આવ પૈસા મૂકી દઉં.
હવે તું ભાઈ ઘરનું કામ કર ન પાહું, નકર વધવાનું બધવાનું પાહું કોણ કરશે?
એ હું જ કરે, કોઈ બીજી નહીં આવે.
હાર હવે જાય અને બીમાર પડી ગયું તો આ ઢીલું ઢીલું બોલી.
ના, કોઈ ઢીલું નહીં બોલતી હું.
હા એમ. હા હા, હું જવું તાન.
હારું, બા ખાવા ટાઈમે આવી જજો રોટલા ખાવા.
હા
મારે બૂમા બૂમ ના કરવી પડે હોયથી.
હા,
અલે આ દીના તું એ જો લઈને આવેલી આ વગર.
જોરદાર જગ્યા હ.
હું જોરદાર જગ્યા, મને તો બધું ગમે.
તને તને નહીં ગમતી?
મુર્ગો ફસવો જો
મરઘો તો જીરો જીરો પર છે.
હશે ને.
પૈસા પતી ગયા, પૂજા નહીં માર જોડે.
તું ઓછા વાપરણ રાખતો હોય તો
આ તો
અરે ચો વાપર્યા સત નહીં ને, ખર્ચા કેટલા વાપરા.
ઉભો રે, કોક કરીએ. ઉભો રે,
તે ખર્ચા જ કર આખી જિંદગી તું.
બોલશો ને, બોલશો ને. એક મૂર્ખો આવે, મજબૂત ફસાયો, બોલતા નહીં.
મુર્ગો આવે. અને મારી વાતો પર કંકોડોમાં હોનું બનાવવાનું હ.
આપણે રેન્ડમ જો દીના, આ બધું વસ્તુ હે ને, આ બધું વસ્તુ કમ્પ્લીટ કોમમાં આવે એવું આપણે હોનું બનવા, બરોબર?
હા હમ એવું હોનું જબ્બર બનશે હો ને, કિલો બે કિલો તાણ
ઓહો ઓ, અરે હું બે કિલો પાંચ કિલોની વાત કર કા તાન, એટલો કોઈને ખબર ના પડવી જોવો.
પેલે કે સાત કિલો બનાવે તો ખબર?
હો ઓ, આ બધું જો,
હું કહું
પેલા આ જમીન રાખી લઈએ,
આ બધું કોમમાં આવે એવું.
હા,
ઓહો,
આ જમીન રાખી લઈએ.
આ જમીન તો રાખેલી હ. કેટલામાં રાખેલી કહું?
એ શું કરો લે તમે?
એ ખાલી તો ઊભા હતા
કોઈ ને કોઈ ને ખાલી ઉભા.
અને આ બધી હેની વાત કરો, હોનાની ચોદીની
કંકોડો વેણ પર.
એ તો એમ કહેતા હતા કે તમારા જમીનમાં હે ને આ બધું વનસ્પતિ હે ને, તો આમાં હોનું બને એવું લાગે હમ.
ચમ હોનું એટલે?
ચમ
હા,
મને તો ખબર જ નહીં લ્યો.
હોનામાં ખબર પડી.
એટલે એવું હોય કોઈ વનસ્પતિ એટલે.
તમે ભણ્યા નહીં ને એટલે ના ખબર પડે.
હા, પણ ફોર પાડો તો ખબર પડે ને.
અમે હે ને કંકોડો આ કાકડી એમાં હોનું બનાવીએ.
ના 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 ના, મને કોઈક નવાઈ લાગે. સાચું બોલો, શું
સાચું કે
સાચું, તમારી સોગન યાર,
વાત છે?
ખોટું ના બોલીએ.
તમારે ખેતર પાસ કર્યું અમે, કારણ કે બધું વનસ્પતિ એટલે હોય જ હોનું બને એવું. હ,
આ ખેતર મારું નહીં, મારું તો પેલું હો ફૂલા ડોહાનું.
કાકાનું હતા ને ફૂલો ડોહો તો ફૂલો તાન કરોડપતિ થયેલો હે ને, શું કરવાનું હતું?
ફુલાબાનું હ ઈ તો મન તો પહેલાથી જ
હું તમને શું કીધું?
હા,
પેલું કીધું એનું હું કર્યું? પણ આ હું
કઈ
પૈસા પૈસા પૈસા
ચોદીન ચાંદ પાંચ પૈસા તો અમે પચાસ સાઠ હજાર જેવું થાય.
એ તો પચાસ ગ્રામે નહીં આવે ભાગમાં તમારા.
પચાસ ગ્રામ નહીં, દસ ગ્રામ ના આવે. બધું વસ્તુ ચેટલી ભારે ભારે મોની લાવવાની હે.
અમારી યાર મહેનત ના પોકાઈ યાર, પૈસા અમારે કાઢવાના, પચાસ હજાર શું થાય?
એટલે હું ભાઈ આપણે તો એટલી પોણી પોકે એટલી વધારે
હા તો હું કહું દસ ગ્રામ ચાલશે, અત્યારે ભાવ વધારે હોનાનો.
હમ હા, તો કોમ કામ લેતા હોય ને હેડો કોક કરીએ તો પૈસા. હા હો થઈ જાય,
થઈ જશે ને, મારે સેટિંગ થઈ જશે
પણ
પણ કોઈને વાત ના જવી જો કોને.
આટલી નહીં? સાચું કે ને
હા, એટલી નહીં.
અને હું કહું, અને મારી વાત સાંભળો, કેટલી મિનિટમાં આવશો એટલે હું વસ્તુ બધી મંગાવી રાખું?
હા હો, પૈસા લેતા પાવરો બારો મેલો ન હોય.
અડધી મિનિટમાં.
અડધી મિનિટમાં ફટાફટ જો.
હા, જલ્દી આવ, ફટ તો આવીને જો.
ફટાફટ
જોરદાર. હા હું બોલ્યા અમોન ખબર હોય મુર્ગામી જીરો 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 પતાયેલા. હા કાકડીમાં હોનું પેલા ચીવડા થાય જો હવે. લેડો કોમે તો વળગો.
મી ફસાયો હું તાને.
હવે તો આવી જાય ને પૈસા.
હો હો, વાઈ જા,
પચાસ ગુણ્યા ભાગ્યા થાય કેટલા થાય? આરે બહુ વાપરો, કપડામાં ધ્યાન રાખજે. લે.
એ તો બધું ખાઈ જ જાય.
તો પેલો કહેતા તો કહી દીધું છે, પણ માજુ તો રૂપિયો પડે નહીં. કરું તો કરું હું, પણ એક હા ખોટાના માણા જોડી પૈસા પડ્યા છે. પણ એ તો વાત બરોબર, પણ હું ઘેર જઈને ડોશીને કહે હું કે ઓમ છે ને તેમ છે, અને બે ત્રણ દાડા પૈસા પાછા જ આપવાના ને, એટલે ખોટાના પાછા પૈસા પાછા મેલ દે. ડોશીને વાત જ કરવી પડશે મારે. ડોસે, એ ડોસે, બરાબર છે?
ડોહા, હવે હાલ ખેતર ગયા તો વળીને પાછા આયા. હું ભૂલી ગયા?
કશું ભૂલી નહીં જવું. હું કહું, પેલા પૈસા લાવજે,
હું કહું ક્યાં પૈસા
પેલા ખોટા આપ્યા હતા એરા.
તમારે શું કરવા એ તો એ ખોટાઈ મૂકવા લ્યા હોય
હવે તું ભાઈ આપ ને એના પૈસા, એ ગમે તે જ ના કર, તું પૈસા લાવજે.
એટલે એને માંગ્યા.
તું લાઈન યાર, પ્રશ્નો કર્યા વગર
પણ જવાબ આવતા ઉભો રાવા કોઈ ઊંધું સીધું જ નહીં કરવાના પૈસા.
કશું કરવા નહીં બાપા, તું પૈસા લાય ને.
હા એમ
મને તને છે જ કેવું કે હું કરવાના હું નહીં. ખટવો રાખજે. આઈ
વાહ, સાચું કહું કરવા પૈસા.
અરે બાપા, તું પૈસા લાવજે,
જો આમથી આમ કઈ થયું તો ખબર પડે હો તમારે. ઓવા
તું શાંતિ હુઈ રહે, તને ખબર પછી પડે.
હુઈ જ રહેવાનો, મારે તો જિંદગી હુઈ જ જાય એક દાડા.
બસ તું તને ચિંતા ના કરે, તું ચિંતા ના કરે તું. હા,
ડોહો કાળો, મોઢું કાળું, પછી કે કાળું થોડું ના કરે તો સારું હ.
અલ્યા એક વાત કહું, આટલી બધી વાર કલાક થઈ ગયો ડોહો આવ્યો છે કે નહીં હારો?
આ ડોહો શીખો ચિયા ખંડમાં પૈસા હંતારે આવે જ નહીં.
આવશે કે નહીં આવે યાર?
મન તો હારો વિશ્વાસ છે.
તું શાંતિ રાખતા આવશે.
આ તો નકારો જ પડતો હોય જાણતા.
એ ભૂસ્યો થયો.
એ આવ્યો છે.
આયા જો.
હા, બહુ ખુશ મોહન.
હા
તાના ઓહો
શું થયું લાયા?
લા
લા લા કેટલા? હા, કમ્પ્લીટ હે ને?
પચાસ.
હું ગણું વિશ્વાસ એમ તો
ગણતા નહીં એટલે મેં કીધું. હવે હું કહેતો હતો, આ ગુલાબા ખરા ને,
હા બોલો. ગુલાબા નહીં ફુલાબા.
આ જે જે ભાવ હોય ફૂલાબા
હા
આધાર કાર્ડમાં એનું નામ એટલે.
હા કાકા લે.
હા
કાલે અમે આવ્યા હતા, તમે હાજર નતા ને તમારા ખેતરમાં?
ના હું કાલ નતો.
તો હું કહેતો હતો, એ ગુલાબા ખરું ને?
ઓહો ફુલાબા.
હા ફૂલાબા, હા તે અમારે કાલ આ સોદો થઈ ગયો આ જમીનનો.
હમ જમીન ના ના હોય.
ઓહો, એટલે પચાસ ટકા યોને ભાગ છે હો. આ તમે કહેવાનું રહી ગયું યાર.
હા
ઓહો આ તો અમારે જો અમારા મનમાં પાપ નહીં એટલે તમે કીધું.
હો,
શું કીધું? પાપ અમારે.
કાલે બધું હોય ને વાત થઈ ગયેલી, એટલે યોને ભાગ છે પચાસ ટકા.
એવું છે એમ?
હો, એટલે પમદા તો તમારે આવી જશે યાર તમારા ભાગમાં હું, બરોબર?
કશો વાંધો નહીં.
એટલે ગણવા નહીં મેલ ને, કાકાને શકલથી નહીં લાગતા, કમ્પ્લીટ થઈ ગઈ યાર, વિશ્વાસ હું હશે, બરોબર? એટલે અમે એ કરીએ.
ખોટા એ કમ્પ્લીટ થૂક લગાવીને ગણ્યા હે.
અને મારી વાત મારી વાત સાંભળો.
હા
તમને બે દાડામાં પણ ત્રણ દાડા જેવું લાગશે.
એટલે આજ લઈ ગયે બધું, કાલે કોણ થા પમદાર હોનું.
હા હા આ ત્રણ દાડા મૂકો, ત્રણ દાડામાં.
હા, એટલે તમારે પમદાર હે ને ઘેર હોનું આવી જશે. લ્યો.
અને હું કહું જમવાનું ખટકો રાખજો.
હા અરે
હા, ખટકો
અરે
વિશ્વાસ
ખટકો યાર,
ખટકો
રાખજો.
આ આવી ડિલિવરી તો કોઈ, આવી ડિલિવરી તો કોઈ ના હાલે.
પ્યોર હોનું,
આ આ તો હું ખબર હોય કે તો હા
પમદાર હોનું કીધું
ના ના
નહીં ના જો હેડો કાકા જઈએ હો.
હા જમવાને એમ હો.
હા વાંધો નહીં,
હા હા હા.
ચોવીસ કેરેટ ગોલ્ડ.
એ તો વિશ્વાસ આવી ગયો ને એમની પચાસ હજાર રૂપિયા લે છે. હાલે આવજો.
હા શું કીધું?
હા ફાઈનલ.
ઓલો તો જોરદાર માણસ નીકળ્યો લે. હવે એને ભાડા આલ્યું ખેતર તો હું બાજુમાં નતો, હું પોચ પછી ના કમાત. અત્યાર કરી કોઈ અવસર પ્રસંગ હોય તો મને જ કીધું કે આઈ જજે આઈ જજે. અને આજ આજ માણસ તો ખતરનાક બન્યો. કશો વાંધો નહીં. અને જો પૈસા તો આવી ને તો પહેલાં તો બે ત્રણ વીઘા મારા જમીન લેવી છે અને બે ત્રણ વીઘા જેવી ચોક બીજા રાખવી છે અને એક આદુ ઘર સારું બનાવી દેવું અને એક સારી ગાડી લાવી દેવી. બસ બસ. અને પૈસા ખોટા ના લાય. હું જો બે ત્રણ દાડા પૈસા નહીં આલ્યા તો કશો વાંધો નહીં એનો, કશો વાંધો નહીં એનો, એ તો ઉપર વાળો કરશે ખરું. લે મને જવા દેજે.
બે દાડા ઘેર રહ્યો ના, બે દાડા ખેતરમાં આવ્યો, એમાં તો કૂતરો એ ખાડા ના, હા જો ના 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 કૂતરો એ ખાડા કરી નાખે. હવે કશું મેલ્યું છે? કશું મેલ્યું છે? ના ના. હા, ડોશીને કહેતો કે ઓટો મારી આવજે ખેતરમાં, તો હા બહુ પડે. મારે એક તો હત્તર કોમ હોય ચોકને બધા રખર રખર કરું, ખેતરનું ને ઘરનું બધું કરું.
ના ના હવે તો ઓલા કરવું પડે.
કરાતું છે હવે તો
હો સારું,
વાયરો કારું.
પણ હું સાઈન તો આમ કાર છે કાર છે તો આવ્યો છું તું?
બસ બસ, અમે ભૂલી જ જવાનું અમે તો.
અરે ભાઈ જો મારા અત્યારે ગામમાં યાર ગામમાં બધું કોમ ચાલુ બરોબર.
તે તમારે તો હું ટેન્શન હોય હવે તો એ લીલા બેઠા બેઠા સોયલા ખાવાનું કોઈ જફા મારી જ નહીં.
એટલે પણ તું આમ બોલી, પણ મારા ગામમાં ઘર બને એટલે ટાઈમ નહીં મળતો આવવાનો યાર.
આ બાજુ મારું ખેતર નતું દેખાતું લે તને
આજે હત ને તારું બાજુમાં જ છે, મારું બાજુમાં છે.
તો મને આમ આટલી કહેવાતી નહીં, આટલી મેક તું આવવા દીધી મને લે.
અલ્યા એ દા ચોરી પૂંખવા આવ્યો તો મુકો કારું હોય તો કહેતો હતો કે આવવાનું સત રાખજે, પણ તું મળ્યો જ નહીં તો પછી કેવી રીતે કહું કે
ચોરીની વાત નહીં કરતો હું.
તો તો
ઓહો, આ પેલું તારા કોક આયા તું હું ના ચોદીનું કાઢતો હતો તે તું એકલો એકલો આલી દીધું ને જમીન, તો પછી મને ના કહેવાય લે? હા, તારે ના કહેવાય? મને નતો દેખાતો બાજુ કે ભાઈ લે કારું એ થોડો પોકી વરે એવું નહીં, હું એને કહું લે.
અને હું શું કીધું ફરીથી બોલજે? હું ના ચોધી શું કીધું?
એટલે કોક ભાઈ આયા તા હું ના ચોદી કોક બનાવતા હતા અને તું તારે ખેતર આલી તી યુવાને ગીરવી ગીરવી આલી તું કહો શું હોય તું?
હા કને વાત કરી લે? હા
કોક તઈને ભાઈ નતા ને બાજુ મને ના કહેવાય લે, તને શરમ નહીં આવતી? તું એકલો એકલું જ ખાવ તું.
અલ્યા ભાઈ તને કોઈક મળી ગયા છે એવા ફ્રોડ. હું અલ્યા જમીનમાંથી હોનું પેદા થાય લે, જમીનમાંથી પેદા થાય લે આ હોય આપણા.
આવા બોણો ના કાઢશો ફૂલાબા. હા, ફૂલાબા બોણો ના કાઢશો તો બધી ખબર પડે. અમે નેનો નેનો રમકડો નહીં.
અલ્યા ભાઈ આમાંથી તો આ આપણે વાયેલું હરખી પેદા નહીં થતું, અમે હોનું ચોથી પેદા થાય? હા થાય. આ તો આખી જિંદગીથી મહેનત કરી મરી ગયો તો આમ દેખ આટલું હોનું નીકળ્યું. આખી જિંદગીથી હું આવ્યો હોય છું કદી નીકળ્યું આ હોનું નીકળ્યું? આ એ તને ચિયા મળ્યા હતા એવા તૈન તને આવું કહેતા કે આમાંથી હોનું પેદા થવાનું અને હું જમીન ઈવન આલી હે. હા અલે યાર તું એમને હું સતી કહું લોકોને વાદે ચરી જોહી એ એવા તને છેતરાઈ જતા રહે છે.
જમીન હેલ તું
હવે જ્યાં તો જ્યાં એમાં શું હતું આપ એ જમીનનું જ કહેતા હતા ને બસ ને, જમીન તો મારી મારા જોડે જ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
તો જોડે જ છે.
તું લે ચિંતા લઈને ફરી મારી જમીન તું લે માથે લઈને ફરી, તાર જમીન મારી છે હું આલી નહીં, હું લે ચિંતા કરી?
ના ના ના, એ ખોટી લે ચિંતા કર પૂરો એવું. હારે
મારે તો કરી આયા જવું.
મને એવું તો નહીં લાગતું, અરે છેતરી એવું તો નહીં લાગતું મને તો. છેતરી જશે તો મારે તો મારે તો મોત જ છે. ખોટાના પૈસા તો મારા પૈસા નતા અને ડોશીને પાછી ખબર પડશે કે
કે મારા ડોહા તો બે દાડાથી શીખા ખુશે એટલા લાગે હો, અને શીખા હિની દોડા દોડ કરે ને ઈ જ ખબર નહીં પડતી, ઈ જ ખબર નહીં પડતી, કહેતાય નહીં પૂછું તો કે અલા હું હોય એમ તાણે હું આવે છે, હવે આવે છે, આવા દે.
કેવા લફડ સફર આવે. આ એ પેલો ચિંટુડો ખરી કે રમતો તો તે નાખ્યું હશે એને ડોહા.
આ રીતે નાહી દેવાય. દોરા દોર દોરા દોર કરીને કંટાળો આવી જાય. બોલ, ખેતરમાં હોય ઘેર ને ઘેરથી ખેતરમાં, ખાટલે પાટલે પાટલે ખાટલે,
તે હું ક્યાંની બેઠી બેઠી ઈ જ વિચાર કે મારા ડોહા કે બે દાડાથી કે એની ગબડી મારા કોઈ ખબર પડતી નહીં અને તમે મને કહેતા નહીં કોક તો હ.
કશું નહીં ડોશી. હું હોય કે હું કહું તારા તે હું છુપાવવાનું કે અત્યારે ઘડી કશું છુપાયું નહીં ને હું છુપાવવાનું ગહેરી ઉંમરમાં તો.
સાચી વાત, કોઈ નહીં તાર.
અને ખાઈ ભાઈ લીધું કે
હવ ખાધું ને મેં તો હું તો ક્યાં દાડે તમારે રાહ જોઉં, હું તો ખાઈ જ લઉં કે.
એવું છે?
હવ
અને હું કહું ખાવાનું મને
હા બેટા.
ડેટા તો બાપ જ નહીં, ખાતો જ નહીં કોઈ દાડો, તને ખબર તો તું લે બનાવી મને બેસી જઈ.
હમ
અલ્યા કાળુભા બોલો.
ખોટા આય
કોણ બોલે છે?
પણ ખોટા, તું તો કોઈ પંદર દાડે આવવાનો હતો ને
હા,
બે બે બે
કેમ બે દાડા પાછો આવ્યો?
અરે મારે થોડું કોમ કેન્સલ રહ્યું.
તો પોણી આલો કે મને થોડી કમર બહુ દુખે.
ભરતા નહીં ચાલશે, નહીં ભરવું. પેલું પૈસા લે કઈ નું કર્યું?
એ તો ખોટા ભાઈ, ખોટા ભાઈ ચો ખોટા આ ભાઈ બોલે છે મારે કાકા છોકરાનું નામ ખોટો હોય એટલે એ તું એ પૈસા આલ્યા તા ને હવે અમારું ઘર મતલબ કે આગડો બગડો લાગતો નહીં, એટલે વળી મેં ડોહાને કીધું કે તમે બેંકમાં મૂક્યા, બેંકમાં વળી પેલું આમ
હા
હા હા, બેંકમાં બેંકમાં.
સારી રીતે રહે ને
ઓ ઓ ઓ
હા હા હા, ના ના, એ તો વાત સાચી.
એટલે. હા એટલે તું પંદર દાડા કીધું તું બેટા, એટલે હવે અમારે તો ઘરમાં ના રખાય કેટલી મોટી રકમ.
ના ના, એ તો પૈસા લે એટલે મને તો પૂરેપૂરો વિશ્વાસ છે.
હા વિશ્વાસ તારો લાખ રૂપિયાનો, પણ બીજાનો વિશ્વાસ ના થાય કે અમારે તો ઘરમાંથી નીકળી જાય તો અમે તો તને ચોથી લાઈન આલે પચાસ હજાર કોઈ પચાસ રૂપિયા અમે માંડ માંડ મળતા હોય અમને, એટલે રહી જાય તાર જોવાય પૈસા.
તારે વાત સાચી. હા, વાંધો નહીં, એ તો તમે ઉઠાઈને આવો ને એટલે મને આલજો શાંતિથી.
હા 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 હા
હા, ના એક વાત કહું, પેલા ગામમાં કોક ત્રણ જણા આયા હતા, તે ફ્રોડ વાળા હે રહ્યા,
હા, ઓકે. હા હા,
એટલે ફ્રોડ એટલે
એટલે
એટલે જુઠ્ઠું બોલીને લોકો જોડે પૈસા પડાવું.
એવું થયું આ લોકો જોડે?
એવું છે એમ?
ઓહો,
હું આપણા ગામમાં આયા
હમ હમ
આપણા ગામમાં આયા, સમાચારમાં આવ્યું તું.
તો ડોહા તમે ચેતવીને રહેજો.
હા, ના ના, હું તો
તે હું આવ્યું તું સમાચારમાં આવ્યું તું?
ઓહો, જો હું એના ફોટા બતાવું એટલે હું કદાચ આ તો તમારે થાય ને એવું.
હમ હમ ઓ વાત, હા વાત સાચી છે.
બતાવજે,
જો એ આ જોઈ લેજો,
હકીકત ડોશી?
જબર નહીં લાગતો વોદરા જેવો?
આ જો એક આ બીજો, આ ત્રીજો, આ ત્રણ જણ
તમે જોયેલા ડોહા? મેં તો જોયા નહીં આ તઈને.
હો ને.
મારા ડોહાને તો બતાવો એકવાર.
એટલે આ રીત ધ્યાન રાખજો તમે, એવું કીધું.
હા હા,
હારું, હું જઉં તાણ હો ને, પેલા પૈસા મને શાંતિથી ઉઠાઈને આપજો.
હા હા જો ડોહા આવા ફ્રોડ વાળા હોય તમે હાચવીને રહેજો. અને તઈને તને લાગતા તા કેવા વોદરા જેવા, પેલા એક ઓમ ને એક ઓમ ને એક ઓમ હોય એવા, તૈન તીગડી કામ બીગડી. એટલે જોજો તમારા ફ્યુઝ ચમ ઉડી જાય હા યુવાના જોઈ.
ખાવાનું ખાવાનું ખાવા ખાવા.
હા હા અવાજ જતો રહ્યો ડોહા. ખાવા કાઢું એમ કહો તે ચોખ્ખું બોલો કે.
ઓહો,
સારું હેડો.
મને તો આ તૈન ના જોઈને કોક આમ મગજમાં ચાલે. હ, જો એ તૈન મને દેખાય જાય ડોહા તો ત્યાં તોડી નાખું ઈવાના હું ખબર નહીં હજુ.
દેખાઈ જાય તો પેલા મુદ ના તોડી નાખું. તું તોડી તો તાણ તોડે. કારું
છાપ કાઢું છાપ.
કોણી છે તોય ચાલશે. કારું ઓળખાણ પડી તૈનવાની તોય ભૂલી તું, એકાને ના ભૂલી. કારું તું બરોબર ન ભરવાના નહીં લાગતું તું. અને મિત્રો તમને ગમ્યું ગમ્યું તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ ધ્યાન આપજો કે મતલબ આવા કોઈ છેતરામણ વાળા આવી તો એને
બોલો બોલો ડોહા, વાપરું હું.
એવું કોઈ મતલબ છેતરાવા આવે ને તો ધ્યાનથી મતલબ ઈવન પેલા પૂછજો દસ વખત આ હણા માટે પૈસા લેજો.
હા, પણ ડોહા છેતરાવા વાળું આવ્યું હોય તો કોઈ હોમે વાળાને ખબર ના હોય કે છેતરાવા વાળું છે એમ, તો તમે એવી રીતે કહો.
એવું એવું તો કહેજે, ભૂલી ગયો
ડોહા તમે હિંમત છેતરાઈ ગયા હો જિંદગીમાં. તો મિત્રો તમે અમારા વિડીયોમાં જોયું કે અમારા વિડીયોમાં આવી રીતે છેતરપિંડી કરીને અમારા ડોહાના પચાસ હજાર ગાપચી મારી એ પા બીજાના શીખા હવે હું એવાનું કીટનું વેચી નાખશે કે શીખા આટલું વેચી નાખશે. એટલે આવું બધું થતું હોય ને આ હકીકત છે. આવું બધું ઘણા દેશોમાં અને ઘણા ગામડાઓમાં આ બધી વસ્તુ બનતી હોય છે. તો કોઈ પણ માણસ પર એવી રીતે વિશ્વાસ ના કરે. મારા ડોહાને પચાસ હજાર હોનાની lalach મારીને આપી ના દેતા. lalach બુરી બલા હે. ઓવા એટલે અમારો વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને આગળ મોકલો. બીજા બધાના મગજ હેંગ મારી ગયા હોય તો ખુલી જાય.
ભૂલી જાય.
જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.